ભાઈઓ, આજે કલોલ મૂવી પ્લસમાં વિક્રમભાઈનું પિક્ચર લગાવ્યું. સૈયારા મૂવીએ ઉતારી દીધું, સન ઓફ સરદારે ઉતારી દીધું અને ત્રણે ત્રણ પડદા ઉપર હાઉસ ફૂલ ચાલે ભાઈ.
સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જી હા મિત્રો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની 8 ઓગસ્ટના દિવસે જે ફિલ્મ રિલીઝ થઈ છે સિનેમાઘરોની અંદર, એના વિશે થોડીક ચર્ચા આપણે લોકો કરીશું અત્યારે. તો જી હા મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળે અને વિડીયો જેથી કરીને પૂરો જોજો તો જેથી કરીને તમને પૂરી માહિતી મળે. જી હા મિત્રો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને આ ફિલ્મ રિલીઝ થઈ છે 8 ઓગસ્ટના દિવસે અને જે રીતે આ ફિલ્મનો ક્રેઝ હતો અને જે રીતે આ ફિલ્મની ચર્ચા હતી તેવી રીતે તે પણ આ ફિલ્મ કામ કરી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ભોળાનો ભગવાન આ ફિલ્મ વિશે. જી હા મિત્રો, આ ફિલ્મની જે રીતે હજુ રિલીઝ પણ નથી થઈને તેની ચર્ચા થવા લાગી હતી. એ જ રીતે મિત્રો, હજુ 8 ઓગસ્ટના દિવસે આ ફિલ્મ રિલીઝ પણ નથી થઈ અને તેનો ઇતિહાસ રચી નાખ્યો છે. gujarati ઇન્ડસ્ટ્રીની અંદર પહેલી વાર એવું બની રહ્યું છે મિત્રો કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ફિલ્મ રિલીઝ થઈ નથી અને તેના પહેલાં સિનેમાઘરોની અંદર જે બોલિવૂડ ફિલ્મ રિલીઝ થયા હતા તેને હટાવવા પડ્યા હતા અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ફિલ્મને રિલીઝ કરવી પડી હતી. મિત્રો, વાત કરીએ તો અજય દેવગનની ફિલ્મ સન ઓફ સરદાર અને સૈયારા જેવી મૂવી જ્યારે સિનેમાઘરોની અંદર ચાલતી હતી ત્યારે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મ રિલીઝ નથી થઈ, પણ જ્યારે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના આ ફિલ્મ ભોળાનો ભગવાન થિયેટર ઘરોની અંદર રિલીઝ થવાની હતી ત્યારે તેના પહેલાં સન ઓફ સરદાર અને સૈયારા જેવી મૂવી થિયેટરો ઘરોની અંદર ચાલતી હતી, પણ જ્યારે આ ફિલ્મ રિલીઝ થઈ ત્યારે તેને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મને ભોળાનો ભગવાન થિયેટરની ઘરોની અંદર લગાવવામાં આવી હતી અને સૈયારા અને સન ઓફ સરદાર જેવી ફિલ્મને હટાવીને આ ફિલ્મને લગાવવામાં આવી હતી. જી મિત્રો, અને તેના પાછળ અત્યારે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના જે ભોળાનો ભગવાન ફિલ્મ હજુ સુધી હાઉસફુલ જઈ રહી છે. હું પોતે ફિલ્મ જોઈને આવ્યો છું અને તેનું શૂટિંગ પણ કરીને આવ્યો છું. હું તમને લોકોને આખા સીન તો નથી બતાવી શકતો મિત્રો, પણ અત્યારે હું તમને એવા સ્ક્રીનશોટ બતાવું છું જેથી કરીને તમને લોકોને પણ ખબર પડશે, જે લોકોએ નથી જોઈ એ લોકોને પણ ખબર પડશે કે આ સીન બહુ સારા છે અને આ ફિલ્મ પણ બહુ સારી બનાવી છે મિત્રો. કારણ કે આ ફિલ્મની અંદર આપણા લોકોને એવું બધું જોવા મળે છે કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ફિલ્મની લવ સ્ટોરી પણ જોવા મળે છે, ફાઇટ પણ જોવા મળે છે, કૃષ્ણ ભગવાનનો પરચો પણ જોવા મળે છે અને એવી રીતે ભગવાનનું સ્વરૂપ પણ જોવા મળે છે આ ફિલ્મની અંદર. જેથી કરીને આ ફિલ્મના વાક્ય અત્યારે ફૂલ હાઉસ જોવા મળે છે. અત્યારે ઘણા બધા એવા થિયેટરો છે અત્યારે ફૂલ હાઉસ જોવા મળે છે. અને સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ભાઈ વાત જ મત કરો, આની અંદર તેમનું લુક એવું જબરજસ્ત બતાવ્યું છે, તેમની એક્ટિંગ એવી જબરજસ્ત બતાવી છે કે એની વાત જ મત પૂછો. જી હા મિત્રો, જે લોકોએ આ ફિલ્મો ના જોઈ હોય તો યાદ કરીને આ ફિલ્મ જોઈ લેજો, કદાચ તમને પાછળથી પસ્તાવાનો વારો ના આવે. કારણ કે સુપરસ્ટાર વિક્રમ ઠાકોરને આ ફિલ્મ જોઈને તો એવું લાગી રહ્યું છે કે ઇતિહાસમાં પહેલી વાર એવું બની રહ્યું છે કે કદાચ gujarati ઇન્ડસ્ટ્રીની ઇતિહાસમાં પહેલી વાર બની રહ્યું છે કે સુપરહિટ ફિલ્મ ઘણી બધી વિક્રમ ઠાકોરની ગઈ હતી, આપણે નથી કહેતા કે નથી ગઈ, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ઘણી બધી ફિલ્મ સુપરહિટ ગઈ છે, પણ આ ફિલ્મે ઇતિહાસ રચી નાખ્યો છે. જી હા મિત્રો, કારણ કે કોઈ બોલિવૂડ અને હિન્દી ફિલ્મ જ્યારે ટોકીની અંદર ચાલતા હોય ત્યારે કોઈ એને ઉતારીને બીજા ફિલ્મ ના લગાવે, પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની એક જ એવી આ ફિલ્મ છે ભોળાનો ભગવાન, જે સૈયારા અને સન ઓફ સરદાર જેવી ફિલ્મને પણ હટાવીને આ ભોળાનો ભગવાન ફિલ્મ લગાવવી પડી છે. વાત કરીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું નાના ભાઈ ઈશ્વર ઠાકોરની. જી હા મિત્રો, આપણે ફિલ્મ જ્યારે રિલીઝ થતું થયું તેના પહેલાં આપણે વાત કરી હતી કે ઈશ્વર ઠાકોરનો લુક પણ આની અંદર જબરજસ્ત કદાચ આપણે લોકોને જોવા મળી શકે. તો જે રીતે આપણે વાત કરી હતી મિત્રો, એ જ રીતે આ ફિલ્મની અંદર પણ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરના ભાઈ ઈશ્વર ઠાકોરનું પણ લુક પણ જબરજસ્ત જોવા મળ્યું છે આપણ લોકોને. અને વાત કરીએ તો કદાચ મને એવું લાગી રહ્યું છે કે ઈશ્વર ઠાકોર અને વિક્રમ ઠાકોર આ બંને ભાઈ સાથે મળીને કદાચ પહેલી વાર આ ફિલ્મ બનાવી રહ્યા છે. આપણે નથી કદાચ આના પહેલા કોઈ ફિલ્મ નથી બનાવી. તમને લોકોને ખબર હોય કે બંને ભાઈઓને સાથે મળીને કોઈ ફિલ્મ બનાવી હોય તો મને કોમેન્ટ કરજો મિત્રો. તો બંને ભાઈ જે રીતે રિયલમાં છે એ જ રીતે મિત્રો આ ફિલ્મની અંદર બધા જબરજસ્ત બંનેની એક્ટિંગ બતાવી છે અને બંનેનું લુક પણ જબરજસ્ત બતાવ્યું છે મિત્રો. તો તમે લોકો આ ફિલ્મ જોવા જવાના છો કે નથી જવાના એ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો, અને જે ભાઈએ આ ફિલ્મ જોઈ નાખી છે એ પણ મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. અમારી માહિતી કેવી લાગે છે મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો, અને અમારી ચેનલ પર જે લોકો નવા હોય એ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળે. અને જે લોકોએ પહેલેથી સબસ્ક્રાઇબ કરેલી છે એ લોકોને હું દિલથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.